વલસાડના ધરમપુર ખાતે સરકારની ચિંતન શિબિરનું આયોજન થયું. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ સહિત મંત્રીઓ ટ્રેનમાં રવાના થયા છે. મુખ્યમંત્રી સહિત 26 મંત્રીઓ ધરમપુર ચિંતન શિબિરમાં પહોંચશે. સવારમાં 6:10 કલાકે વંદે ભારત ટ્રેનમાં મુખ્યમંત્રી સહિતના મંત્રીઓ રવાના થયા. મુખ્યમંત્રીએ ટ્રેનમાં બેસી અખબાર વાંચવાથી દિવસની શરૂઆત કરી હતી.
ધરમપુર ખાતે આયોજિત થનારી જે ચિંતન શિબિર છે તેમાં તમામ મંત્રીઓ પહોંચ્યા છે અને ખાસ કરીને વંદે ભારત ટ્રેનમાં તમામ મંત્રીઓ જે છે રવાના થઈ ચૂક્યા છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ અને સાથે સાથે જ તમામ 26 મંત્રીઓ અને અધિકારીઓ મળી લગભગ 250 જેટલા જે લોકો છે તેઓ આ ચિંતન શિબિરમાં ભાગ લેવા માટે પહોંચી રહ્યા છે અને તે અંતર્ગત આજે કાલુપુર રેલવે સ્ટેશન ખાતે તેઓ પહોંચ્યા હતા. જોઈ શકાય છે, આજ વંદે ભારત ટ્રેનમાં તમામ જે મંત્રીઓ, મુખ્યમંત્રી સહિતના જે મંત્રીઓ છે તમામ આ ટ્રેનમાં રવાના થયા છે. સાથે સાથે જ મહત્વનું છે કે જે પ્રકારે આ ચિંતન શિબિર આયોજિત થવા જઈ રહી છે, અલગ અલગ 5 વિષયો પર આ ચિંતન શિબિરમાં મનોમંથન કરવામાં આવશે અને ખાસ કરીને ગુજરાતના વિકાસના સંદર્ભમાં એક રોડમેપ તૈયાર કરવામાં આવશે અને તેના આધારે આગામી દિવસોમાં સરકારનો જે ગુડ ગવર્નન્સ છે તે પણ કાર્યરત રહેશે. કેમેરામેન પ્રમોદ સોલંકી સાથે સોનલ રણકર, TV13, Ahmedabad.